નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ ચેપ્ટર નંબર એકવીસ. આની પહેલાના લેક્ચરની અંદર આપણે વાત કરી હતી સામાજિક પરિવર્તન, સમાજની અંદર આવતું પરિવર્તન અને કાયદાની સામાન્ય જાણકારી. તો એ વિડીયો જરા રિવાઇઝ કરી લેજો. હવે આપણે વાત કરવાની છે નાગરિકોના મૂળભૂત અધિકારો અને બંધારણ તરફથી બાળકોને કયા કયા અધિકારો મળ્યા છે, બાળકો ઉપર કઈ રીતે અત્યાચાર થાય છે અને કઈ રીતે અન્યાયના ભોગ બનવું પડે છે, બાળકો શા માટે અને કઈ રીતે શોષણના ભોગ બને છે, એની ચર્ચા આપણે આ ટોપિકની અંદર કરવા જઈ રહ્યા છીએ. Let's begin. તો ધોરણ નવની અંદર નવમા ચેપ્ટરની અંદર તમે આ બધી ટૂંકનોંધો ખૂબ ઊંડાણપૂર્વક શીખી ગયા છો, ડીપલી શીખી ગયા છો. અહીંયા માત્ર એના નામ જ તમારે શીખવાના છે કે ભાઈ નાગરિકોએ નાગરિકોને જે અધિકારો મળેલા છે એ છ અધિકારો છે. સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરોધી અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અને બંધારણ ઇલાજોનો અધિકાર. આની તમારે ચાવી બનાવવી હોય તો આવી રીતે બની શકે. બંધા સનો ચાર ઘાત, બંધારણીય ઇલાજોનો અધિકાર અને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. સનો ચાર ઘાત એટલે સ ગુણ્યા સ ગુણ્યા સ ગુણ્યા સ. સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરોધી અધિકાર અને સાંસ્કૃતિક અધિકાર. તો આવી સરસ મજાની ટૂંકી ચાવી બનાવીને તમે એને યાદ રાખી શકો. ઓકે, હવે બંધારણીય ઇલાજોના અધિકારનું શું મહત્વ છે? ધોરણ નવની અંદર પણ તમે આ વસ્તુ શીખાતા કે બંધારણ ઇલાજોનો અધિકાર એ બંધારણનો આત્મા છે. બંધારણ તરફથી જે છ અધિકારો આપવામાં આવ્યા છે એમાં સૌથી મહત્વનો અધિકાર કોઈ હોય તો એ છે બંધારણ ઇલાજોનો અધિકાર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે બંધારણના ઘડવૈયા કહેવાય છે, એમણે કહેલું છે કે સૌથી મહત્વનો અધિકાર એટલે બંધારણીય ઇલાજોનો અધિકાર. શા માટે? ચર્ચા કરી લઈએ કે ભાઈ આપણને સ્વતંત્રતાનો અધિકાર મળેલો છે, શોષણ વિરોધી અધિકાર છે, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર છે, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર છે, પણ આ બધા અધિકારોનું તો જ મહત્વ છે જો બંધારણ ઇલાજોનો અધિકાર લોકોને મળેલો હોય.
આ અધિકાર પ્રમાણે લોકો પોતાના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવા માટે એ સ્વતંત્ર છે. કોઈ પણ મૂળભૂત અધિકારનું પાલન ન થતું હોય, કોઈ પણ મૂળભૂત અધિકારનો ભંગ થતો હોય, તો કોઈ પણ નાગરિકને પોતાના અધિકારના રક્ષણ માટે વડી અદાલત અથવા તો સર્વોચ્ચ અદાલતની અંદર ફરિયાદ કરવાનો અધિકાર છે. એને કહેવાય છે બંધારણ ઇલાજોનો અધિકાર. દાદ માગી શકે યાને કે ફરિયાદ કરવાનો અધિકાર છે. એટલે બંધારણ ઇલાજોના અધિકાર પ્રમાણે જ વ્યક્તિ વડી અદાલત અથવા સર્વોચ્ચ અદાલતની અંદર ફરિયાદ કરી શકે છે. લોકોના કોઈ પણ અધિકારનો ભંગ થતો હોય, સમાનતાના અધિકારનો ભંગ થાય, સ્વતંત્રતાના અધિકારનો ભંગ થાય કે સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારનો ભંગ થતો હોય, ધાર્મિક સ્વતંત્રતાના અધિકારનો ભંગ થતો હોય, તો લોકોને વડી અદાલત અથવા સર્વોચ્ચ અદાલતમાં ફરિયાદ કરવાનો હક છે. એ હક બંધારણીય ઇલાજોના અધિકાર પ્રમાણે મળેલો છે અને અદાલતની પણ એ જવાબદારી બની જાય છે કે નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે. એ ન્યાયતંત્રની પણ ફરજ બની જાય છે. એટલે આ અધિકાર પ્રમાણે અદાલતો નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરે છે. એટલે સૌથી મહત્વનો અધિકાર છે બંધારણીય ઇલાજોનો અધિકાર. હવે બાળ વિકાસ અને બાળ કલ્યાણ સાધવું એ સામાજિક વિકાસની પૂર્વ શરત છે. ચાલો આ પ્રશ્નની જરાક ચર્ચા કરી લઈએ કે ભાઈ બાળકો એ તો આવતીકાલના નાગરિકો છે. દુનિયાનો કોઈ પણ દેશ હોય, દરેક દેશ માટે એ બાળકો છે એ ભવિષ્યના નાગરિકો છે. રાષ્ટ્રની સંપત્તિ છે, દેશની મહામૂલી મૂડી છે. કોઈ પણ રાષ્ટ્રના વિકાસનો આધાર એના બાળકોના સર્વાંગી વિકાસ ઉપર છે. બાળકોનો વિકાસ થશે તો જ માત્ર ને માત્ર દેશનો વિકાસ થશે. જો બાળકો શિક્ષિત હશે, સંસ્કારી હશે, તો જ એ સારા નાગરિકો બની કુટુંબ, સમાજ અને રાષ્ટ્રના વિકાસની અંદર યથાશક્તિ ફાળો આપી શકશે. એટલે બાળકોને શિક્ષિત કરવા જરૂરી છે, બાળકોને સારા સંસ્કાર આપવા જરૂરી છે. જે કર ઝુલાવે પારણો તે જગ પર શાસન કરે ભાઈ.
એટલે શિક્ષિત અને સંસ્કારી બાળકો મોટા થઈ અને દેશના ભવિષ્યના એક સારામાં સારા નાગરિકો બની શકશે અને એ રાષ્ટ્ર માટે આશીર્વાદરૂપ અને વરદાનરૂપ બની શકે છે. એટલા માટે જ બાળકોનો સારી રીતે વિકાસ કરવો જોઈએ. બાળક એક કુમળો છોડ છે, એ કુમળા છોડને તમે જેમ વાળો એમ વળી જશે. જે કાંઈ ટ્રેનિંગ આપવાની છે, તાલીમ આપવાની છે, સારા સંસ્કાર આપવાના છે, એ બાળકને ખૂબ નાની ઉંમરથી જ આપવા જોઈએ. તો જ બાળકનો શારીરિક વિકાસ થવો જોઈએ, માનસિક વિકાસ થવો જોઈએ, બૌદ્ધિક વિકાસ થવો જોઈએ, તો જ એ મોટા થઈ અને દેશના ભવિષ્યના એક સારામાં સારા સક્ષમ નાગરિક બની શકશે. એટલે સમાજના વિકાસ માટે બાળકોનો વિકાસ જરૂરી છે. એટલે કહી શકાય કે બાળ વિકાસ અને બાળ કલ્યાણ સાધવું એ સામાજિક વિકાસની પૂર્વ શરત છે. હવે ભારતીય બંધારણની અંદર બાળકોને કયા કયા અધિકારો આપવામાં આવ્યા છે? આ તો મોસ્ટ આઈએમપી સવાલ છે બોર્ડની પરીક્ષા માટે દોસ્તો. બાળકોને કયા કયા અધિકારો આપવામાં આવેલા છે? તો કે ભાઈ, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર બાળકોને જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર છે. બાળક સાથે એની જાતિના આધારે ભેદભાવ ન કરી શકાય. રંગ એટલે કાળા ગોરાનો ભેદભાવ ન કરી શકાય. દીકરા દીકરી વચ્ચે ભેદભાવ ન કરી શકાય. બાળક ગમે તે ભાષા બોલતો હોય તો ભાષાને આધારે ભેદભાવ ન કરી શકાય. બાળકનો ધર્મ ગમે તે હોય એ ધર્મને આધારે બાળક સાથે ભેદભાવ ન કરી શકાય. બાળક ગમે તે દેશમાં રહેતો હોય એ રાષ્ટ્રીયતાને આધારે એ બાળક સાથે ભેદભાવ ન કરી શકાય. એટલે ભેદભાવ વગર સ્વતંત્ર જીવન જીવવાનો બાળકને જન્મસિદ્ધ અધિકાર છે. અને માતા પિતાએ પણ બાળકનું યોગ્ય પાલન પોષણ કરવું એ માતા પિતાની જવાબદારી બની જાય છે. કોઈ પણ ખાસ કારણ વગર બાળકને એના માતા પિતાથી અલગ નથી કરી શકાતા. પણ વર્તમાન સમયની અંદર છૂટાછેડાનું પ્રમાણ કેટલું બધું વધી ગયું છે, એટલે નાની નાની ઉંમરના બાળકો માતા પિતાના પ્રેમથી વંચિત રહી જાય છે. બાળકની હાજરીમાં માતા પિતા વચ્ચે ઝઘડાઓ થાય છે, ન બોલવાના શબ્દ બોલાય છે, એની અસર બાળકના કોમળા મન ઉપર થાય છે અને બાળકની જે સુસુપ્ત શક્તિઓ હોય એ શક્તિઓ છે એ કુંઠિત થઈ જાય છે અને બાળકનો વિકાસ ત્યાંથી જ અટકી જાય છે. આ વસ્તુ ન થવી જોઈએ. બાળકના વ્યક્તિત્વના સર્વાંગી વિકાસ માટે એને શિક્ષણ મેળવવાનો પણ અધિકાર છે. એ મૂળભૂત અને કાનૂની અધિકાર છે. માતા પિતા પણ બાળકને શિક્ષણ મેળવતા રોકી ન શકે. શિક્ષણ મેળવવું એ બાળકનો કાયદેસરનો અધિકાર છે. દરેક બાળકને સામાજિક સુરક્ષા મળવી જ જોઈએ અને સામાજિક સુરક્ષા મેળવી અને સામાજિક વિકાસ કરી સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવવાનો બાળકને અધિકાર છે. બાળકની ઉંમર કોઈ પણ હોય, એની ઉંમર પ્રમાણે એને રમત ગમત અને મનોરંજનની પ્રવૃત્તિમાં ભાગ લેવાનો પણ અધિકાર છે. એક આનંદિત જીવન જીવવાનો બાળકને અધિકાર છે. તંદુરસ્ત આરોગ્યમય જીવન જીવવાનો બાળકને અધિકાર છે. તો બંધારણ તરફથી બાળકોને આ બધા અધિકારો મળ્યા છે. હવે બાળ અત્યાચાર કોને કહેવાય છે અને અત્યાચારનો ભોગ બનેલ બાળકો પ્રત્યે આપણી ફરજો કઈ કઈ છે? જુઓ દોસ્તો, આવા ચિત્ર, આ પ્રકારના દ્રશ્ય તમને ઘણી બધા ઘરોની અંદર જોવા મળતા હશે. તો બાળ અત્યાચાર કોને કહેવાય? કે ભાઈ બાળકને ઈરાદાપૂર્વક કે દુર્ઘટના સ્વરૂપે ઈજા પહોંચાડવી, જાણી જોઈને બાળકને માર મારવો, એને કોઈ શારીરિક સજા કરવી, એને ધમકી આપવી, ડરાવવું, ધમકાવવું, અસહ્ય હદે સહન ન કરી શકે એટલી હદે એની સાથે મારપીટ કરવી, એને ન કહેવાના શબ્દ કહેવા, આકરા શબ્દ બોલવા, અપશબ્દ બોલવા, જાહેરમાં બાળકનું અપમાન કરવું, આ બધું બાળ અત્યાચાર કહેવાય છે. ઘણા બધા ઘરોની અંદર બાળકો ઉપર આવા અનેક પ્રકારના અત્યાચારો થતા જોવા મળે છે. તો આવા કોઈ પણ અત્યાચાર બાળકો ઉપર થયા હોય તો આપણને ખબર પડે, બાળકના વર્તન ઉપરથી તરત જ ખ્યાલ આવી જશે. તો આવા બાળકનું વર્તન કે વ્યવહાર કે બાળકના શરીર ઉપર ઈજાના કોઈ પણ પ્રકારના ચિહ્ન હોય એની ખબર પડે તો તરત જ એને ડાક્ટરી સારવાર કરવા માટે મદદ કરવી જોઈએ. ઘણી વખત બાળકો ઉપર અનેક પ્રકારના અત્યાચારો થતા હોય છે. સુરતની અંદર આપણે છાપરા ભાઠા અમરોલી વિસ્તારમાં હમણાં જે ધૃણાસ્પદ બનાવ બન્યો, ખૂબ નાની ઉંમરની બાળકી ઉપર જે અત્યાચાર થયા, આવા કોઈ પણ કેસ બને ત્યારે બાળક છે એ પોતાની ઉપર જે અત્યાચાર થયા હોય એ અત્યાચાર વિશેની માહિતી લોકોને, માતા પિતાને કહી શકતા નથી. એ બાળકને ધમકી આપવામાં આવેલી હોય છે. એ ડર એ ડરને કારણે બાળક પોતાની ઉપર થયેલા અત્યાચારો વિશે કુટુંબની અંદર કે માતા પિતાને એ વાત કરી શકતા નથી. એને ભય છે, શરમ અને સંકોચનને કારણે સામાજિક પ્રતિષ્ઠા ગુમાવવાનો ભય છે એને, એટલે પોતાની ઉપર થયેલા અત્યાચાર એની જાણ માતા પિતાને કરવામાં એ સંકોચ અનુભવે છે, ખચકાટ અનુભવે છે. એટલે બાળક ઉપર જે અત્યાચારો થયા હોય એ માહિતી બાળક છુપાવે છે, એટલે એની પર અત્યાચાર ચાલુ રહે છે, અત્યાચાર એને સહન કર્યા કરવા પડે છે. તો આવી પરિસ્થિતિમાં માતા પિતાની એ જવાબદારી છે કે બાળકને વિશ્વાસમાં લો અને સત્ય હકીકત જાણો, અને સત્ય હકીકત જાણ્યા પછી જે અત્યાચારી વ્યક્તિ છે, જે જવાબદાર વ્યક્તિ છે, એને સજા થાય એવો પ્રયત્ન પૂરેપૂરો કરવાનો છે અને જરૂર પડે તો કાનૂની પગલાં પણ ભરવા જોઈએ. કાયદેસર આવા જવાબદાર વ્યક્તિઓની વિરુદ્ધમાં ફરિયાદ ચોક્કસ પ્રમાણમાં થવી જોઈએ. કુટુંબીજનો, અત્યાચાર કરનાર મોટા ભાગે કુટુંબીજનો જ હોય છે, મિત્ર જ હોય છે. તે બાળક પ્રત્યે ધૃણા કે તિરસ્કાર દેખવા વગર બાળકને પ્રેમ આપો, બાળક સાથે લાગણીથી વર્તન કરો, બાળકને સહાનુભૂતિ આપો, તો જ એ બાળક પોતાની ઉપર જે અત્યાચારો થયા છે એની જાણકારી, એની માહિતી એ રજૂ કરી શકશે. ઘણી વખત તો સમાજમાં કેવું બને છે કે બાળકો ઉપર અત્યાચારો થયા હોય અને કદાચ બાળક એ ઘરમાં વાત કરે તો ઘરના સભ્યો પણ ઉલટાના એને ખીજાતા હોય છે, ડરાવતા હોય છે, ધમકાવતા હોય છે. એને કારણે પણ બાળક પોતાની ઉપર જે અત્યાચારો થયા છે એની જાણકારી પરિવારના સભ્યોને આપતા નથી. આવું તો બિલકુલ ન થવું જોઈએ. બાળકને હૂંફ આપો, પ્રેમ આપો, એની સાથે લાગણીથી વર્તન કરો અને બાળક ઉપર જે અત્યાચારો થયા છે એ અત્યાચાર કરનાર કોણ છે, જવાબદાર વ્યક્તિ કોણ છે, એના વિશે જાણવાનો પ્રયત્ન કરો અને આવા જવાબદાર વ્યક્તિની વિરુદ્ધમાં શક્ય હોય તો કાયદેસર પગલાં ભરતા પણ અચકાવવું ન જોઈએ. ઓકે, નમસ્કાર.